કડીના વામજમાં ભાગ્યોદય મેડિકલ કોલેજનું ભૂમિપૂજન ઋષિકેશ પટેલના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ભાગ્યોદય મેડિકલ કોલેજ તથા હોસ્પિટલનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. અંદાજે ત્રણસો કરોડના ખર્ચે બનશે હોસ્પિટલમાં અઢારથી વધારે પ્રકારની સારવારની ઉપલબ્ધતા હશે, સુવિધાઓ હશે. સ્પેશિયલ રૂમ સહિત અનેક સુવિધાઓ દર્દીને મળી રહેશે. કડીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કડીના વામજમાં ભાગ્યોદય મેડિકલ કોલેજનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. ઋષિકેશ પટેલના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ભાગ્યોદય મેડિકલ કોલેજ તથા હોસ્પિટલનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. અંદાજે ત્રણસો કરોડના ખર્ચે બનશે હોસ્પિટલમાં અઢારથી વધારે પ્રકારની સારવારની ઉપલબ્ધતા હશે, સુવિધાઓ, સ્પેશિયલ રૂમ સહિત અનેક સુવિધાઓ દર્દીને મળી રહેશે.